નમસ્કાર, સદીદા, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આજે અમરધામ આશ્રમ પર આંબેડી ગામ હાઈસ્કૂલથી ઘણા બધા વિદ્યાર્થીઓ અને શાળાનો સ્ટાફ છે એ અમરધામ આશ્રમની મુલાકાતે આવેલા છે. ચાલો, શાળાના પ્રિન્સિપલ સાહેબ છે એને આપણે પૂછીશું કયા ગામથી આવ્યા ને કયા ધોરણના સ્ટુડન્ટો છે.
આંબરડી ગામથી આવ્યા છે, હાઈસ્કૂલના, સરસ્વતી મંદિર હાઈસ્કૂલ આંબરડી, 9 અને 10ના વિદ્યાર્થીઓ છે.
એટલે શા ઉદ્દેશથી તમે અહીંયા?
બસ બાળકોને આ વિશે માર્ગદર્શન મળે.
મતલબ કે સેવાના ગુણોના મળે એ માટે થઈને.
હા, ગુણ મળે.
હા, તમે અહીંયા આશ્રમ ઉપર આવ્યા, શું શીખ્યા? કંઈ શીખવા મળ્યું તમને? કંઈ નવું નોટિસ કર્યું? શું નોટિસ કર્યું? કોણ કહે છે? બોલો.
પ્રભુજીની સેવા.
prabhuji ની સેવા કરવાની કઈ રીતે કરવાની?
એને જે ઘટતું હોય એને દેવાનું પછી.
આ તો આપણે આજુબાજુમાં હોય, ન હોય તો શું કરવાનું?
હોય.
આવી સંસ્થાઓ હોય ને એને ફોન કરવાનો કે તમે આવો, લઈ જાઓ, અહીં હેરાન થાય છે એમ. બરોબર? બીજી વસ્તુ કે આપણી પાસે બધી વસ્તુ છે, તમને તમારા મમ્મી પપ્પાએ બધું આપ્યું છે ને, રહેવા માટે મકાન છે, બધું છે ને, આ લોકો માટે કાંઈ અત્યારે એમની પાસે કાંઈ નથી એમ. એટલે છે અમુક પાસે એવું છે કે એની પાસે છે તેમ છતાંય કંઈ નથી. બરોબર? એટલે આ દુનિયામાં પૈસેથી બધું થતું નથી. બરોબર? એટલે જીવનમાં એક વસ્તુ યાદ રાખવાની કે આપણે બીજાને હંમેશા ઉપયોગી આવવાનું, મદદ કરવાની.
બીજાને ઉપયોગી
આપણે આજુબાજુમાં એવું કોઈ હોય તો એની મદદ કરવાની. બરોબર?
પ્રત્યે નફરત.
તમારા સાહેબ અહીંયા લાયા છે તો તમારામાં સેવાના ગુણો આવે એટલા માટે લઈને આવ્યા છે. બરોબર?
રોનક.
આ બધા કેમ ટાઢા પડી ગયા? નથી બરોબર મજા આવી?
અરે ઢેફલા ખાધા અમારે.
હે કે જાજુ જમાઈ ગયું?
સંસ્કાર મળે.
મા બાપની સેવા કરવાની. આ લોકો રહ્યા ને એ માનસિક અસ્થિર છે. શું છે? બરોબર? એ સમય કોઈનો પણ આવી શકે. આજે આપણે વ્યવસ્થિત છે, કાલે વાર આપણો આવી શકે. કંઈ નક્કી છે?
કોઈનું હાલે નહીં.
જીવનનું કાંઈ નક્કી નથી. આમાં અમુક અમુક એવાય છે, એની પાસે કરોડો રૂપિયાની સંપત્તિ છે, 5-5 કરોડ રૂપિયાની જમીનો એના નામે છે, પણ પૈસા કઈ કામમાં આવતા નથી.
તોય હાસવતા નથી.
એટલે તમે શું કરશો? પહેલાં તમારા મા બાપ પણ વૃદ્ધ થાય એટલે એને પહેલાં સાચવી લેવાના, એ આપણી જવાબદારી છે. એટલા માટે તમારા સાહેબ છે એ અહીંયા તમને લઈને આવેલા છે. કારણ કે આપણે પોતાના આપણા હોય એને નહીં સાચવીએ તો કોણ સાચવશે? આવા આશ્રમોમાં જવું પડશે પછી. એટલે એક વસ્તુ યાદ રાખવાની કે આજે આ લોકો મૂકી ગયા, કાલે એના છોકરાને મૂકવા જ આવશે એના છોકરા, એટલે વારસામાં આવે બધું.
હા, વાર સમજ આવે.
એટલે આપણે એવું જ વિચારવાનું કે આપણો આવો સમય ન આવવો જોઈએ. સમજી ગયા? અને આશ્રમે ક્યારેક આવતા રહીજો. મજા આવી ને તમને? જો એક બીજી વસ્તુ કે આ લોકો રસ્તા ઉપર રખડતા હોય એટલે સામાન્ય રીતે બધા લોકો છે ને એની મજાક મસ્તી કરતા હોય. એના ભૂતકાળની અંદર એવા કેટલાય બનાવો બની ગયા હોય જેનાથી એ ડિસ્ટર્બ હોય, એટલે એને મજાક મસ્તી કરવાનું આ વસ્તુ નથી એમ.
એ ચીડાઈ જાય.
હવે આપણી સાથે કોઈક મજાક કરે ને આપણને દુઃખ કંઈક અંદર હોય, આપણને મજા કરે તો આપણને કેવું લાગે? સારું લાગે? કેટલું હોય અંદર?
આપણે જોઈને ઓલા prabhuji થાળી વાળી
એટલે કોઈની મજાક નહીં કરવાની, એને એની મસ્તીમાં રહેવા દેવાના, બરોબર?
ધૂનમાં હાલવા દો.
અને આવું કોઈ હોય આજુબાજુમાં તો સૌથી પહેલાં મદદ કરવાની, બરોબર? અને બીજી વસ્તુ કે મા બાપને સવારે કેટલા પગે લાગી નીકળે છે ઘરેથી? હાલો 3 જણા. હાલો છોકરા તો હવે જય માતાજી.
માતાજી લગન.
કાંઈ નહીં, આપણે સૌથી પહેલાં તો મા બાપ સિવાય બીજું કોઈ આ દુનિયામાં નથી, એક વસ્તુ યાદ જ રાખજો. કારણ કે અમે રોજે છે ને કેટલા એવા કેસ લેવા જ આવી છીએ કે એમાં હગો છોકરો હોય એમના બાપને તરછોડી દે, માને તરછોડી દે. અમે તો એવા કેસ લીધા છે કે પગમાં કીડીયું એ હોલ પાડી દીધા હોય, એવા એવા કેસ લીધા છે કે જેની પાસે સારો એવો પગાર હોય, 63 65 65 હજાર રૂપિયાના પગારદાર હોય, તેમ છતાંય કોઈ સાચવવા તૈયાર નથી. એટલે તમારા મગજની અંદર એવું હોય કે અમે નોકરી લઈ લઈશું તો બધું પતી ગયું, એટલે એમાંય કાંઈ નથી, પૈસાથી કાંઈ થતું નથી.
પૈસાથી કઈ નથી.
એટલે સૌથી મોટી વસ્તુ હોય ને તો એ માનવતા, બરોબર?
માનવ સેવા
એટલે કેટલા કેટલા લોકો હવે સવારમાં મા બાપને પગે લાગીને નીકળશે સ્કૂલે?
બધાય રાખશે. જો
બધા લાગશો? સરસ, લ્યો ગુડ.
તમે ફોન કરશો સાહેબ.
હું પાછી હે ને તપાસ કરાવી છું.
પાર્થભાઈ પૂછશે હો પાછા અહીંયા સ્કૂલે આવશો નહીં.
હા
પાછા અહીંયા આવી તેથી આવતા વર્ષે વળી આવશું શ્રાવણ મહિના.
હા, આવજો બધા આશ્રમે.
તમે એકવાર અમારી સ્કૂલની મુલાકાત આપો.
અમે આવશું, હું બેન બે આવશું, હું તમને પ્રોમિસ આપું છું, બરોબર ને?
રોડ ઉપર જ છે.
અમે આવશું એકવાર.
નજીક જ છે આપણે.
હા, એટલે એ આપણા હાથમાં સમયને કઈ રીતે કિંમતી બનાવવો એમ. એટલે કેટલા કેટલા હવે લોકો રસ્તા ઉપર રખડતા હશે, એની મદદ કરશે.
પ્રભુ જોઈને બધે કરશું.
કરશો ને? મા બાપને પગે લાગશો, લાગશો ને? ગુરુજીને જો આ શિક્ષકો રહ્યા ને એ તમને બહુ આગળ લઈ જવા માટે મહેનત કરે છે, બરોબર? એને બધું જોયું છે, તમારા જીવનમાં ઉપયોગી છે, બરોબર? એટલે શિક્ષકોનું માનજો ને, અને આવજો આશ્રમે ક્યારેક. ચલો, thank you.
જય અમરબા.